ભાજપના નેતા Javahar Chavda ને અચાનક લોકોની બેરોજગારી દેખાઈ રહી છે અને તેમની સમસ્યાને વાચા આપવાની તેમની ઈચ્છા થઈ છે. તેમણે સોશિયલ મીડિયા પર એક વિડીયો પોસ્ટ કર્યો છે અને કહી રહ્યા છે કે તેઓ મેદાનમાં ઉતરીને લોકોની સમસ્યાઓ જાણવાનો પ્રયાસ કરશે. જવાહરભાઈએ આ સિવાય શું શું કહ્યું, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્વમાન, હું છું આપની સાથે સાગર પટેલ. તો 2017ની વિધાનસભા ચૂંટણીમાં Javahar Chavda એ નીતિન ફળદુને હરાવ્યા હતા. ત્યારબાદ 2019માં જવાહરભાઈ ભાજપના વોશિંગ મશીનમાંથી ભાજપની અંદર મંગળ પ્રવેશ મેળવ્યા બાદ તેમણે પેટા ચૂંટણીમાં કોંગ્રેસના નેતા અરવિંદ લાડાણીને હરાવ્યા હતા. આ બાદ તત્કાલીન રૂપાણી સરકારમાં તેમને મંત્રીપદ પણ મળ્યું હતું અને તેઓ મંત્રી બન્યા હતા. ત્યારબાદ 2022ની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં અરવિંદ લાડાણી સામે તેમને માણાવદરથી હારનો સામનો કરવો પડ્યો હતો. Javahar Chavda નો રાજકીય ઇતિહાસ તમને અમે તમારા જ્ઞાનવર્ધન માટે નહીં પરંતુ એટલે બતાવી રહ્યા છે કે Javahar Chavda ને હવે જનતા જનાર્દન અને તેમના પ્રશ્નો યાદ આવ્યા છે. તેઓ અચાનક પ્રજાના પ્રશ્નોને લઈને એટલા ભાવુક થયા કે ફેસબુક પર વિડીયો મૂકીને પોસ્ટ કરી. તેમણે લોકો જે બેરોજગારીથી પીડાઈ રહ્યા છે તેમની સમસ્યાઓ તેમણે જાણવી છે તેવું તેમણે કહ્યું. તેમણે કહ્યું કે રૂબરૂ મુલાકાત તેઓ કરશે ઘરે ઘરે જઈને. આટલા વર્ષો પછી હવે સમસ્યાઓના મૂળ સુધી Javahar Chavda પહોંચવા માંગે છે. તો Javahar Chavda વંથલી માણાવદરથી તેમની આજે વિડીયોના માધ્યમથી તેમણે જે કહ્યું છે કે ઘરે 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 મુલાકાત કરવાની, તેઓ સમસ્યાઓ જે છે તેનું સમાધાન કરવાની જે વાત કરી છે, તેઓ વંથલી અને માણાવદરથી તેની શરૂઆત કરશે. તો ભોળી પ્રજા, તમારા પ્રશ્નોને વાચા આપવા જ્યારે જવાહરભાઈ ચાવડા તમારા આંગણે આવી રહ્યા છે ત્યારે તમારા પ્રશ્નો તૈયાર રાખજો અને તેમને જણાવજો. જ્યારે ભાજપને બેરોજગારી લાગતી જ નથી, પ્રજા સમસ્યાથી ઝઝૂમતી હોય તેવું જ્યારે ભાજપને લાગતું જ નથી, તો Javahar Chavda ને એવું કેમ થયું હશે કે લોકોની સમસ્યા જાણીએ, તેમના ઘરે ઘરે જઈને તેમની સમસ્યાઓ સાંભળીએ અને તેને વાચા આપીએ? તમને શું લાગે છે? તમારો અભિપ્રાય તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને Javahar Chavda એ સોશિયલ મીડિયાના વિડીયોના માધ્યમે શું કહ્યું છે તેની લિંક જો તમારે જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં અમે તે લિંક પોસ્ટ કરી દઈશું. તો આ જ રીતે સ્વમાન સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.